જંબુસર પંથકમાં ગણેશ મહોત્સવનો આજથી રંગેચંગે પ્રારંભ કરાયો. અઢારસો ત્રાણુંમાં લોકમાન્ય તિલક દ્વારા સાર્વજનિક ગણપતિ મહોત્સવનો પ્રારંભ કરાયો. જંબુસર નગર સહિત તાલુકામાં સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ ધામધૂમથી કરાયો, ત્યારે દરેક મંડળો દ્વારા શુભ મુહૂર્તમાં શ્રીજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી. ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી. આજના દિવસે વિઘ્નહર્તા દેવની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવે છે. દુધાળા દેવની જંબુસર નગરના બૂથ ફળિયામાં એકસો અઢાર વર્ષથી સ્થાપના કરવામાં આવે છે અને ભાગલીવાડ ગણેશ ફળિયામાં એકસો એકત્રીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરાય છે અને આ સહિત તાજી બાવા ટેકરા, કોટબારણા, રાણા સ્ટ્રીટ, ઢોળાવ ફળિયા, હસ્તી ફળિયા, છાપડા ખડકી, લીલોતરી બજાર, નાળિયા ખડકી, સુથાર ટેકરો, કાવા ભાગોળ, ગણેશ ચોક, પટેલની ધર્મશાળા, બંટી ફળિયા, ગામવાડી, પાતાળ ગંગા, મહાદેવનગર સહિત તાલુકાના દરેક ગામોમાં વિઘ્ન વિનાયક દેવની સવારી આવી પહોંચતા ડીજેના તાલે સૌ ભક્તો ઝૂમી ઉઠ્યા અને ગણેશ ચોથના દિવસે ગણેશજીની મૂર્તિ સ્થાપન વિવિધ શણગાર સાથે વિઘ્નહર્તાની વિવિધ સ્વરૂપો સાથે સ્થાપના વિધિ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરી સ્થાપન કરાયું. આજથી વિઘ્ન વિનાયક જંબુસર શહેરમાં સાત દિવસનું આતિથ્ય માણશે અને દસમના દિવસે વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે. ગણેશ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળે છે. વિવિધ પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરતા શ્રદ્ધાળુઓ નજરે પડે છે અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વાતાવરણ ભક્તિમય, ગણપતિમય બની ગયું. સાત દિવસ સુધી શહેરમાં દરેક મહોલ્લા, સોસાયટીઓમાં રોશનીનો ઝગમગાટ વિવિધ શુભ શોભનો ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવ્યા હતા.
ભૂતફળિયા મરાઠા સમાજના ચાલુ વર્ષે એકસો ઓગણીસમાં ગણેશ મહોત્સવની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ મહોત્સવની સ્થાપના હિન્દુત્વની એકતા અને અખંડિતતાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ, એટલે આ પ્રસંગ ઘણો જ હર્ષ, આનંદ, ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણી કરવા માટે અમારા સમાજના અન્યત્ર સ્થળોએ રહેલા, જેવા કે અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરત અને બીજા અંકલેશ્વર અને બીજા સ્થળો પર જે અલગ અલગ રહે છે, એ લોકો પણ ઘણા ઉત્સાહથી અહીંયા આગળ પોતાનું યોગદાન આપવા માટે અને સહકાર આપવા માટે અહીંયા આગળ આવે જ છે. દિવાળીના પ્રસંગોએ નથી આવતા, પણ ગણપતિના પ્રસંગોએ આવે છે, કારણ કે એમના અદમ્ય ઉત્સાહ, અદમ્ય એમનો એક આનંદ અનુભવાય છે અને એટલે જ દૂર દૂર હોવા છતાં પણ આ પ્રસંગના આ દિવસો અહીંયા આગળ આવીને અમારા આ પ્રસંગમાં શોભા વધારે છે અને સહકાર આપીને આ પ્રસંગને સફળ બનાવવામાં મદદ કરે છે. Okay, thank you.